વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી પાસે દબાણો પાલિકાની દબાણ શાખા દ્વારા દૂર કરવામાં આવે છે, પરંતુ તેના થોડાક સમયોમાં જ પરિસ્થિતિ જેસે થેની હાલત થઈ જાય છે. વડોદરા મહાનગરપાલિકાની એકતરફી કામગીરી સપાટી પર આવવા પામી છે. દબાણો દૂર થાય છે તેની ગણતરીના કલાકોમાં જ ફરી ત્યાં જ દબાણોનો ખડકલો થઈ જાય છે, જેનું કારણ એ છે કે તેની પાછળ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ અને સ્થાનિક નગરસેવકોનું પીઠબળ હોવાની લોકચર્ચા જાગી છે. વડોદરા શહેરમાં ગરીબો અને સાયકલ પર ફુગ્ગા વેચી પેટીયું રડતા ગરીબ લોકોની સાયકલ જપ્ત કરતા દબાણ શાખાના સુરાઓ ખુદ પાલિકાની મુખ્ય કચેરી પાસે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી સિદ્ધનાથ રોડ સુધી ફ્રૂટ્સની લારીઓ, પથારાવાળા અને આસપાસના દુકાનદારો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણો કરવામાં આવે છે. સાથે જ ગંદકી પણ ફેલાવતા હોય છે, જેના કારણે વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ સાથે જ દુર્ગંધયુક્ત વાતાવરણ થઈ જાય છે. ટ્રાફિક જામની સમસ્યા, અકસ્માતના બનાવો તો વધતા જ રહે છે. પાલિકાના દબાણો દૂર કરે તેના અડધા કલાક પછી ફરી દબાણકર્તાઓના દબાણો કરી દેવામાં આવે છે, ત્યારે કાયમી ધોરણે દબાણો શા માટે હટતા નથી તેવા સવાલો ઉઠ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અહીં બે કાઉન્સિલરોની પથારાવાળાઓ પર રહેમ નજર હોય છે. હવે કયા કારણોસર એ રહેમ નજર હોય છે તે જનતા સમજે છે. તેના કારણે દબાણો કાયમની સમસ્યા બની હોવાની ચર્ચા છે.
આપણે આ ટ્રાફિકને સમસ્યાને નડતરરૂપ થાય છે એટલા માટે રૂટીન દબાણની કામગીરી કરીએ જ છે. એ રીતે આજે પણ દબાણની કામગીરીની હાથ ધરવામાં આવી.
આ દબાણ તો દરરોજ હોય છે આવા નવા.
દરરોજ આ રીતે કામગીરી થાય જ છે અને હવે પછી પણ રેગ્યુલર આ કામગીરી કરવામાં આવશે.
આગળ શું પગલાં લેવામાં આવશે?
આગળ આ દબાણવાળું ના થાય તો હેવીમાં હેવી દંડ ફટકારવામાં આવશે અને
કેટલો દંડ કેટલો દંડ ફટકારવામાં આવશે?
દસથી પંદર હજારનો હેવી દંડ ફટકારવામાં આવશે. એમને
આ લોકોને કોઈ સૂચના કરવામાં આવી છે?
સૂચના આપવામાં આવી છે. બેથી ત્રણ દિવસ એમને સૂચના આપવામાં આવી તો એ લોકો નથી હટાવ્યું, એટલે આજે દબાણની કામગીરી કરવામાં આવી.
તમારો પરિચય?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર તેર, અતિશેષ ચૌધરી.